એટલે અમથા તો આ ભાજપવાળા એમ કહેતા હોય કે અમારી પાર્ટી બહુ મજબૂત છે, અમારી પાસે આટલા બધા કાર્યકર્તાઓ છે, દેશની મોટામાં મોટી ભારતીય જનતા પાર્ટી છે, આટલા ગુંડાઓ એની પાસે છે, લુખાઓ એની પાસે છે, પોલીસ એમના ઈશારે કામ કરે, કાયદો વ્યવસ્થા કાનૂન એના ઈશારે કામ કરે, આટલા મોટા મોટા દિગ્ગજ નેતાઓ તમારી પાસે છે, તો આ તમે આટલા બધા ઢીલા ને ઢસ જેવા મેયર ક્યાંથી ગોત્યા? વિપક્ષના નેતાઓનો જવાબ નથી આપી શકતા મેયર. આવા મેયર તમે ક્યાંથી ગોત્યા? હું ભારતીય જનતા પાર્ટીને પૂછવા માંગુ છું કે તમે જે કૌભાંડો કરો, તમારા રાજમાં જે કાંડો થાય, એનો સવાલ વિપક્ષવાળા પૂછે તો મેયરને આટલી બધી દુમ દબાવીને ભાગવું કેમ પડે છે?
કરે કૌભાંડ. હજી કેટલા કરવા છે કાંડ? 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 મેયરશ્રી, મેયરશ્રી.
જો તમે કાંડ ન કરતા હોય, તમારા રાજમાં ભ્રષ્ટાચારો ન થતા હોય, તો સામી છાતીએ ઊભા રહીને જવાબ આપો. વાતો તો બહુ મોટી મોટી કરો છો કે ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી, વિશ્વની સૌથી અમીર પાર્ટી, અમારા વિશ્વગુરુનો વિદેશમાં ડંકો વાગે. અહીંયા તમારા મેયરને દૂમ દબાવીને ભાગવું પડે છે. એનું શું કરવાનું? વિપક્ષના 5-10 કોર્પોરેટરનો જવાબ પણ નથી આપી શકતા, પોલીસને આગળ કરે. એટલે હું દરેક જનતાને કહેવા માંગુ છું કે જાગૃત બનો. આવા લોકો જેને સવાલ કરીએ એનો જવાબ આપવાને બદલે દુમ દબાવીને ભાગતા હોય તો એક મિનિટ માટે વિચાર કરજો કે આ લોકો જનતાના કામ કરે ખરા? કરે જનતાના કામ? વિપક્ષવાળા જો રાતને દી એની પાછળ પડી જતા હોય જનતાના કામો કરાવવા માટે, તોય આ લોકો કામ નથી કરતા, તોય આ લોકો જવાબ નથી આપતા, દુમ દબાવીને ભાગવું પડે. તો સામાન્ય નાગરિક આ લોકો પાસે કોઈ સોસાયટીનું કે વિસ્તારનું કામ લઈને જાય તો એના આ કેવા હાલ કરતા હશે, સોસાયટીમાં કેવા અપમાનિત કરતા હશે, વિચાર કરો તમે. આ કતારગામના મેયર છે, સુરત શહેરના છે, પણ કતારગામ વિસ્તારમાં રહે છે.
મેયર અમથા તો રિબિન કાપવાની હોય ત્યારે તરત પહોંચી જાવ, પણ ક્યારેક વિપક્ષના નેતાઓનો જવાબ તો આપો તમે, એટલે અમને ખબર પડે કે તમારી અંદર કેટલો દમ છે. કારણ કે તમારા કાર્યકર્તાઓ એવું કહે છે કે અમારી ભારતીય જનતા પાર્ટી તો એટલી મજબૂત પાર્ટી છે કે અમારા વિશ્વ ગુરુનો ડંકો વિદેશમાં વાગે, પણ અહીંયા તમારા મેયરની ઘંટડીઓ વાગી જાય છે, એનું શું કરવાનું? એટલે હું દરેક લોકોને કહેવા માંગુ છું કે ગમે એવો નેતા બનાવો, પણ એટલો સક્ષમ અને એટલો મજબૂત નેતા તો હોવો જ જોઈએ કે જે વિપક્ષના સવાલોનો જવાબ છામી છાતી આપી શકે. આવા આવા મેયર સવાલો કરે એટલે ભાગવાનું. આવા નેતાઓ મીડિયાવાળા સવાલ કરે એટલે ભાગવા મળે, ચાલતી પકડે. આ આપણે અંધકારમાં જઈ રહ્યા છે. તમારી આત્માને પૂછો કે તમે કેવા નેતાઓને બેહાડ્યા છે કે જે વિપક્ષના સવાલોના જવાબ નથી આપી શકતા. અને વિપક્ષોના સવાલ છે હું કે કચરામાં આટલા મોટા કૌભાંડ, રોડ રસ્તામાં આટલા મોટા કૌભાંડ, ગટરોમાં આટલા મોટા કૌભાંડ, જનતાના પ્રશ્નો છે. સ્કૂલને લઈને આટલા મોટા કૌભાંડ, આ જનતાના પ્રશ્નો છે. વિપક્ષવાળા કાંઈ એમ તો નથી કહેતા અહીંયા જઈને કે અમને એક એક ગાડીઓ આપો, એક એક લેપટોપ આપો, એવું તો માંગતા નથી. જે કાંઈ માગે છે એ જનતા માટે માગે છે. એટલે આ વિડીયો સાંભળ્યા પછી પણ જો તમારી અંદરનો આત્મા ન જાગે ને, તો હું એટલું ચોક્કસથી કહીશ કે કાં તો તમારો આત્મા મરી ગયો છે અને કાં તો તમે ભાજપના ગુલામ બની ગયા છો. વાત મારી એક ટકોય જો તમને સાચી લાગી હોય ને તો શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે. અને આવનારી મહાનગરપાલિકાની અંદર કમસે કમ આપણે એવા મેયરને બેહારીએ કે જે વિપક્ષનો જવાબ આપી શકે. આવી રીતે દુમ દબાવીને એને ભાગવું ન પડે. વાત મારી ખોટી હોય તો મને કોમેન્ટમાં જણાવજો. બાકી અંધભક્તો તો એમના મા બાપના સંસ્કાર બતાવવા માટે કોમેન્ટમાં ગાળો લખવાના જ છે.